જય કિસાન. તો ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરશું કે આપણી નક્ષત્ર આધારિત ખેતીમાં ઋષિ પરાશરે કીધું એ પ્રમાણે આવતા દસમા મહિનામાં કઈ તારીખોમાં વાવેતર નથી કરવાનું. ભાગ છે એક, અને સાંભળજો. મંગળવાર, શનિવાર, અમાસ પૂનમ અને રક્ત તિથિ, ત્યારે આપણે વાવેતર નથી કરવાનું. તો તે તમને જણાવી દઉં. તો કુલ બાર દિવસ છે એવા કે જ્યાં વાવેતર નથી કરવાનું. તો તારીખ બોલું છું: એક ચાર, સાત, દસ, અગિયાર, ચૌદ, પંદર, અઢાર, વીસ, એકવીસ, પચીસ, અઠ્ઠાવીસ. આટલા દિવસ વાવેતર ટાળવાનું છે, વાવેતર કરવાનું નથી. આ તારીખોમાં વાવેતર કરીએ તો રોગ જીવાતનો ઉપદ્રવ વધુ રહેતો હોય અને વર્ષોના અનુભવ પ્રમાણે આ તારીખમાં વાવેતર ટાળવાનું છે આવતા મહિનામાં.